જોયું ને, આ જ દિવસની રાહ જોઈને બેઠો હતો હું. મેં પહેલા વિડીયોમાં જ કીધું હતું કે પાટીદાર સમાજના નેતાઓના ગળા કાપવા માટે ભારતીય જનતા પાર્ટીએ વ્યવસ્થિત પ્લાન બનાવ્યો છે. ક્ષત્રિય સમાજના આંદોલનમાં ક્ષત્રિય સમાજને ભડકાવવામાં કે ક્ષત્રિય સમાજનું આંદોલન વધારે ઉગ્ર કરવામાં ભરત બોઘરાનું નામ આવ્યું. પટેલ સમાજનો નેતા છે ને, કદ્દાવર નેતા, રાજકોટ કે પોરબંદર સીટ ઉપર આજ ભરત બોઘરાનું નામ એનાઉન્સ થવાનું હતું, ન થયું. ક્યાંક ને ક્યાંક ભરત બોઘરાને દુઃખ લાગ્યું હોય ને સાહેબ. પાટીદારના નેતાઓ પાણીમાં ઢાંકણીમાં પાણી લઈને મરી જાજો, જો ભરત બોઘરા સામે આંગળી ચીંધાતી હોય અને ભરત બોઘરાનો ક્યાંય એમાં વાક ન હોય અને ભરત બોઘરા એવું સ્ટેટમેન્ટ આપે કે હું જાહેર જીવન છોડી દેવા તૈયાર છું, આમાં મારો કોઈ વાક નથી, અને પાટીદાર સમાજના નેતાઓ કદાવર કેન્દ્રના ગૃહના ને ગુજરાતના મંત્રીમંડળના બધાય જો ચૂપ બેઠા હોય ને તો આમાંય વિચારવા જેવી બાબત છે. ક્ષત્રિય સમાજના નેતાઓ તો ખતમ કરશે. જુઓ તમે, ક્ષત્રિય સમાજમાં બે ફાટા પડી ગયા. રાજ શેખાવત કે કાલે હું કમલમનો ઘેરાવો કરીશ, રાજ શેખાવતની અત્યારે અટકાયત થઈ ગઈ. અને શેરસિંહ રાણા કે અમે શાંતિથી આંદોલન કરવા માગીએ છીએ, અમે રાજ શેખાવતને હારે નથી, રાજ શેખાવત એની રીતે આંદોલન કરશે. આ બધાયની વચ્ચે બધુંય જી કુકડું હોય ક્યાં આવ્યું? પાટીદાર સમાજના નેતા ઉપર. પરસોત્તમ રૂપાલા ક્યાંના? પાટીદાર. ભરત બોઘરા ક્યાંના? પાટીદાર. હજી 7 નેતાઓની સંડોવણી છે, 2 મહિલા, એક યુવાન અને બાકીના કદાવર નેતાઓ. મને નથી લાગતું આમાં ભરત બોઘરાની કોઈ પણ પ્રકારની સંડોવણી હોય. આ ભરત બોઘરાનું નેતૃત્વ ખતમ કરવાની વાત છે, આ રૂપાલા સાહેબનું નેતૃત્વ ખતમ કરવાની વાત છે. આ ગુજરાતમાંથી જેમ ક્ષત્રિય સમાજને કોંગ્રેસ છે ને, કોંગ્રેસ કેન્દ્રમાં ક્ષત્રિય સમાજના ઘણા કદાવર નેતાઓની સીટ ફાળવતી, જી અત્યારે રિપીટરમાં ભાજપ નથી ફાળવતી. જેમ ક્ષત્રિય સમાજનું નેતૃત્વ ભાજપે ખતમ કર્યું એમ હવે પાટીદાર સમાજનો વારો છે. આ ભૂલાય નહીં, આ તમારે ભૂલવું જોઈએ નહીં. પોરબંદર સીટ ઉપર જયેશભાઈ રાદડિયાનું વર્ચસ્વ ખતમ કર્યું, ભરત બોઘરાનું રાજકોટ સીટ ઉપર વર્ચસ્વ ખતમ કર્યું, રમેશ ધડુકને તો હવે ઉંમર થઈ ગઈ એટલે એનું વર્ચસ્વ હાવ ખતમ જ કરી નાખ્યું. બહુ વિચારવા જેવી બાબત છે મિત્રો. હજી જોજો, પાટીદાર સમાજના જે કદાવર નેતાઓ આમ કોલર ટાઈટ કરીને નીકળતા ને કોઈને બાપને જવાબ ન દેતા ને, જો તમારી માથે જ આવ્યું બધું. અમે જ્યાં બેઠા બેઠા જોઈશે, બધુંય તમારી માથે આવશે, બધુંય. હવે ભરત બોઘરા શું કરશે? ભરત બોઘરાએ તો નિવેદન દઈ દીધું કે ભાઈ હું જાહેર જોઈને છોડવા તૈયાર છું. અરે મારા સાહેબ, તમારી માથે ક્યાં સાબિત થયું હતું કે તમારે આવા નિવેદન દેવાની જરૂર હતી? તમારે કોઈ પ્રકારનો ખુલાસો કરવાનો જ નહોતો. એ બધાય તો મીડિયા વાળા તો હવામાં તીર મારતા હતા, તમે માથે લઈ લીધું ને. આ તમારે લેવાનું જ નહોતું, કારણ વગરના.
ભારતીય જનતા પાર્ટી એમ કે છે કે આઈબીનો રિપોર્ટ આવ્યો. આઈબી છે ને, આઈબી એ આખા ભારતનું ભાજપ પાસે ને સરકાર પાસે બહુ એક નંબર છે. ગમે ત્યાંથી ગમે એને ગોતી આવે કે આનું કામ આમ કર્યું, આનું કામ આમ કર્યું. તો એને કયો ચહેરા બહાર પાડી દે. તમારામાં તાકાત જ હોય ને તમે તમારી માનું ધાવણ ધાવ્યા હોય ને તો એકવાર નામ બહાર પાડો. બાકી પાટીદાર સમાજના નેતાઓને ટાર્ગેટ કરવાનું બંધ કરી દો. અને હજી અમારા આ મળતિયા નહીં સમજે ને હજી, એટલે ગુલામી જ કરવાની છે. જય સરદાર.